દારૂ વેચનાર મહિલા સામે રહીશોનો વિરોધ. અમદાવાદના વાડજ વિસ્તારમાં રામ કોલોનીમાં દારૂ વેચતી મહિલા સામે સ્થાનિક રહીશોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. રહીશોના જણાવ્યા પ્રમાણે આશા કૌર નામની મહિલાએ પોતાના ઘરમાં દેશી દારૂનું વેચાણ શરૂ કર્યું છે, જેના કારણે વિસ્તારમાં દારૂડિયાઓનો ભેળસેળ વધી ગયો છે. બાળકો અને મહિલાઓને મુશ્કેલી ભોગવવી પડી રહી છે. રહીશોએ વાડજ પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી અને પીઆઈ જોશી સામે રજૂઆત કરી હતી. અગાઉ પણ આ મહિલાનો સ્ટેન્ડ બંધ કરાયો હતો, ત્યારે તેણીએ ફિનાઇલ પીધું હોવાનું રહેવાસીઓનો આક્ષેપ છે. રહીશો હવે યોગ્ય કાયદાકીય કાર્યવાહીની અપેક્ષા રાખી રહ્યા છે. રિપોર્ટર નીલકમલ ચૌહાણ, અમદાવાદ.
ભાઈ, મારું નામ કવલજીત કૌર છે. હું સમુબેન ડાયાભાઈ કુમારની ચાલીમાં રહું છું. હા, અને અમારે ત્યાં આશા કૌર છે, દારૂનો ધંધો કરે છે. એનો દારૂનો ધંધો બંધ કરાયો છે એટલે બધા ઉપર આડા ટેડા આરોપ મૂકે છે. મારા છોકરાઓ ઉપર બી આરોપ મૂકે છે કે ભાઈ મને આવું કરે છે, મને આવું કરે છે. અને એ વચ્ચે બી એને ફ્રેન્ડ પીધી, હવે બી એ ધમકી આપે છે કે હું પીને મારા છોકરાઓને બી પીવડાવીશ અને હું બી પીને મરીને બધાનું નામ આપી જઈશ આખી ચાલીને. એવી ધમકીઓ અમને આપે છે બધાને દારૂ પી પીને. પોલીસ ચોકીમાં કાર્યવાહી કરી છે, અરજીઓ કરી છે અમે. શું એટલે અમારી સુનવાઈ થવી જોઈએ બધી બાજુ. છે કે અહીં ના રહેવી જોઈએ ને અહીં દારૂ ધંધો ના થાય અને ખોટા ખોટા છોકરાઓને ફસાવાના ધંધા આખી ચાલી કે ફસાઈશ હું, પીન મરી જઈશ, મારા છોકરાને બી પીવડાવી દઈશ, બાળી કૂટીશ, બળી જઈશ, ફાંસી લઈ લઈશ અને મારા છોકરાને બી ને હું બી અને આ બધા છોકરાને ફસાઈશ નહીં જઈશ કે હું.
મકવાણા બોલું છું. અમારે ત્યાં આશાબેન ધંધો કરે છે. એમનો ધંધો બંધ કરાયો એટલે હવે ધમકી આપે છે કે અમે મરી જઈશું ને બધાનું નામ આપી દઈશું.